વર્ણિવેશ રમણીય દર્શન મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુર નરોત્તમૈર મુદા ધર્મનંદનમહમ વિચિંતયે. સ્વામિનારાયણ હરે હરે. વળી કહું એક રાજા અમરીશજી, તેને ઘેરે આવ્યા દુર્વાસા લઈ શિષ્યજી. ભોજન કરાવ્યું અમને નરેશજી. ત્યારે નૃપ કહે નાહી આવો મુનીશજી. મુનિ વેલા તમે આવજો, આજ છે દ્વાદશીનો દન. નાયવા ટાણે જાણી નૃપે કર્યું ઉદક પાન રાજન. વીતી વેળાએ મુનિ આવ્યા, રાજા કેમ કર્યું તે ભોજન? મને જમાડ્યા વિના જમો દઉં છું હું શાપ રાજન. શાપ દઈ આપે ચાલિયા, આવ્યું સુદર્શન તે વાર. બહુ ભાગે આવે બાળ તું, પછી આવ્યા હરીને આધાર. કયું હરીને કષ્ટ નિવારીએ, ટાળીએ સુદર્શનનો ત્રાસ. ત્યારે શ્રીપતિ કહે ઋષિ સાંભળો, તમે જાઓ અમરીશ પાસ. ત્યારે ઋષિ આવ્યા રાય પાસળે, રાય પાય લાગી કહ્યો અભિપ્રાય. આજ તે દી એક ભાવ હોય તો સુદર્શન દૂર થાય. જો અમરીશ રાજાને વગર અપરાધે જાણ્યા વિના જોયા વિના દુર્વાસાએ શાપ દઈ દીધો. વગર વાંકે શાપ દીધો એટલે સુદર્શન ચક્ર એ દુર્વાસાની પાછળ પડ્યું અને કેવળ એમાં અગ્નિ જ ઝરે. ભગવાનને શરણે ગયા, આ મારું કષ્ટ નિવારો.
ભગવાન વૈકુંઠનાથ કહે છે, જેનો અપરાધ કર્યો ને એની પાસે જાઓ. ન છૂટકે ઋષિ અમરીશ પાસે આવ્યા છે. ત્યારે અમરીશે મનમાં સંકલ્પ કર્યો કે જે દિવસ દુર્વાસા આવ્યા અને એ વખતે મારે જેવો ભાવ હતો એવો ને એવો ભાવ જો અદ્યપી સુધી હોય તો આ સુદર્શન ચક્ર શાંત થાવો. બંધ થઈ ગયો. બોલો, એમાં શત્રુ મિત્ર જેને સમ છે, હે બસ શત્રુ ને મિત્રને વિશે જેને સમભાવ વર્તો હોય, વગર વાંકે શાપ આપ્યો તોય પણ દુર્વાસાને વિશે એને શત્રુભાવ ન થયો, એનો અભાવ ન આવ્યો. એને મનમાં એમ નહોતું કે મારો હું વાંક કે મને શાપ દીધો. સંભાવ છે. બેયને વિશે હરખો ભાવ, સુખનો આપનાર હોય તોય ભલે, દુઃખનો આપનાર હોય તોય ભલે. એમાં શત્રુ મિત્ર જેને સમ છે, સમ છે સુખ દુઃખ દેનાર, એવા ભક્ત જે જગત માહી તેની ઉપર પ્રભુનો પ્યાર. જેને શત્રુ મિત્ર ભાવ ટળી ગયો છે એવા ભક્તો પર અખંડ ભગવાન રાજી રાજી રાજી. પર પ્રાણીને પીડે નહીં. બસ, કોઈ પણ જીવ પ્રાણી માત્રને ક્યારે પીડે નહીં. હા, જીવ પ્રાણી માત્રને પોતપોતાનો કંઈક ને કંઈક સ્વભાવ હોય, એ સ્વભાવે કરીને કદાચ ભક્તને દુઃખ પણ ઉપજે, હે એના સ્વભાવવશ જીવ દુઃખ આપે ભક્તને, છતાંય ભક્તને એના પ્રત્યે દ્વેષ થતો નથી.
એવા ભક્તો પર ભગવાન સદાય રાજી. પર પ્રાણીને પીડે નહીં, મર પીડાય પણ પોતા તણું, એવો વિચાર જેને અંતરે ઘડી ઘડીએ રે છે ઘણું. બસ આવો વિચાર છે એ ક્યારેય પણ ભૂલવો નહીં. હિતકારી ભારી સૌ જીવના, જેને ભૂંડાઈ ભાગ આવી નથી, તેણે અવળું અવરનું કેમ થાય ઉપર અંતરથી. બસ કોઈ પણ જીવ પ્રાણી માત્રનું હિત જ કરવું, એનું હિત જ કરવું, એને જેમ સુખ થાય ને એમ કરવું. અને જીવ પ્રાણી માત્રને સુખિયા કરવા માટે પોતે દુઃખ ભોગવવું પડે તો દુઃખ ભોગવી નહીં પણ એને સુખ કરે. બોલો સ્વામી કે જેને એ ભૂંડાઈ તો ક્યાંય ભાગ જ નથી આવીને કે બાબત જ નહીં, એને દેહ કરીને તો શું પણ અંતરથી નહીં ક્યારેય બીજાનું ભૂંડું કરવું એવો તો અંતરમાં સંકલ્પ ઉઠતો નથી. અરે બીજાનું ભૂંડું થતું હોય તો દેખી શકે નહીં, તો એ ભૂંડું તો કેમ કરે બીજાનું? આ ભગવાનના ભક્તના લક્ષણો કે છે. અને પૂર્વે જે જે ભક્તો થઈ ગયા એમને વિશે આવો ભાવ દેખાશે. આગળ આપણે ધીરજ વ્યાખ્યાનમાં કથા આવશે જયદેવજીની. આપણને એમ થાય શું એની ક્ષમા છે, બહુ પવિત્ર બ્રાહ્મણ છે, ભગવાનના ભક્ત છે. કાળ પડ્યો એટલે કાળથી ઉગરવા માટે પોતાનો જે કાંઈ ગાડું એકો હતો, એકો, એ ભાઈ એક આમ ખબર પડે, હા એક બળદવાળું ગાડું.
એ જોડી અને ગોર ગોરાણી બે ત્યાંથી પોતાના યજમાનો ક્યાંય રહેતા હશે ને ત્યાં ગયા. યજમાનો બહુ રાજી થયા. એને એમ થયું આપણે ત્યાં આવા પવિત્ર બ્રહ્મદેવ ક્યાંથી? એમનો ઉતારો આપ્યો, એ ઘર આખું આપી દીધું. એને ઘરમાં બધી વ્યવસ્થાઓ કરી દીધી, સીધા સામગ્રી આ તે બધી, છાણા બળતણ બીજું ત્રીજું એ બધું આપ્યું. રોજે આ વાતો થાય, કથા વાર્તાઓ થાય, આ બધા સાંભળે. આમ કરતાં કરતાં વરસ દિવસ નીકળ્યું, વરસાદ પાણી સારા થયા, વરસ સારું. હવે યજમાનોએ એમને પોતાના ભાવ પ્રમાણે બ્રાહ્મણને દાન દક્ષિણાઓ આપી, અન્નધન વસ્ત્રાદિક બધું આપ્યું. પાછા વળ્યા. રસ્તામાં ચોર મળ્યા, લૂંટી લેવું છે. પછી વળી પાછું ચોરને એમ થયું, મળો આ તો જયદેવજી ઓળખે, લૂંટી લઈશું તો જઈને રાજાને કહેશે, આપણા નામ દેશે, આપણે એ ઓળખે. એટલે સંકલ્પ એમ તો જીવથી મારી નાખીએ. વળી થડકો લાગ્યો કે જીવથી મારશું ને તો આપને બ્રહ્મહત્યા લાગશે. એટલે એને પાપની બીક લાગી પાછી કે બ્રાહ્મણ છે ને, એમ કરો આના હાથ પગ કાપી નાખો, પછી આમને ને પીડ્યો પીડ્યો મરી જાય છે, કે કોઈ હિંસક પ્રાણી આવશે તો ફાડી ખાશે. માટે આપણે માયરો ન કહેવાય, આપને બ્રહ્મહત્યા લાગે નહીં. હાથ પગ કાપી નાખ્યા ચોરોએ, બાકીનું લૂંટીને વૈયા ગયા. જયદેવ તો બિચારા શું અનાથ થઈ ગયા. ભજન કરે, ભગવાનને સંભાળે.
એ વખતે રાજા બરાબર શિકાર કરવા નીકળેલા, મૃગ્યા કરવા, અને એના કાને કંઈક અવાજ આવ્યો મંત્રનો. એને એમ ત્યાં વેરાન વનમાં અહીંયા કોણ ગયા? તો જોયું હાથ પગ કપાયેલા છે. ત્યાં તો ઓળખી પણ લીધા, એટલે આ તો જયદેવજી. વંદન કર્યું, કોણે તમારી આ દશા કરી? જયદેવજી કાંઈ બોલતા નથી. એ કે મને ખબર નથી, મને સાધ્ય નહોતી, હું કાંઈ ઓળખતો નથી, અજાણમાં. રાજા લાવ્યા રાજમાં, વૈદો બોલાવ્યા, પાટાપિંડી કરવા માંડ્યા. ભગવાનની ઈચ્છાથી સારું થઈ ગયું. વળી પાછો કાળ પડ્યો. કાળ પડ્યો એટલે જયદેવે રાજાનો ઉપદેશ આપ્યો કે રાજાનો કાળ છે તો ગરીબ મનુષ્યો માટે તમારે અનાજના કોઠારો છૂટા મૂકવા જોઈએ, દાન આપવું જોઈએ, અન્નદાન. રાજાએ વિચાર કર્યું કે આ દાન હું મારા ગુરુના હાથે અપાવું. આમ તો હાથ તો નહોતા જ, ચોરોએ કાપી નાખ્યા એટલે, પણ કે ગાદી તે ક્યાં ત્યાં મુકાવવું અને ગાદી તે ઉપર ગુરુ બેન, ગુરુની હાજરીમાં માણસો આપશે, ગુરુએ જ આપ્યું કહેવાય. આવી રીતે દાન આપે, દે દેકાર થઈ. એમાં ઓલા ચાર ચોર હતા ને, એ થોડો વેશ પલટો કરી સાધુના રૂપમાં એ આવ્યા. જયદેવની નજર પડી, ઓળખી તો ગયા, એટલે એને એમ થયું કે હવે જો ફરીને એના સામું જોઈશ ને તો એને એમ થાય છે કે આ ઓળખી ગયા છે, એટલે બિચારા અન્ન નહીં લે ને બીકના મારા ભાગી જશે. અને ઓલા એ જયદેવને ઓળખી લીધા. અને ઓળખી લીધા એટલે ખબર પડી ગઈ કે આ તો આપણે હાથ પગ કાપી નાખ્યા હતા, આ એ જ છે. એટલે એને એમ બીક લાગી, જો આપણે ઓળખી જઈશે તો આ રાજાને કહેશે, રાજા તો ઘાણે એમ ઘાલીને તેલ કાઢશે. હા, હાલો અહીં ક્યાં આવી ભરાણા, કરવું શું? એકબીજા વિચાર કે હું કલ વકલ કરવી. આમ કરતાં કરતાં છટકીને ચારે ચાર નીકળી ગયા. નીકળી જ ગયા કે ભાગો અહીંથી.
આમ કરતા જયદેવજીને આમ જોતા જોતા નજર ગઈ, કાલ આ લાઈનમાં ઓલા ચાર જણા નથી, અરે રે આ વૈયા ગયા, આ કાળમાં ક્યાંય અન્ન તો મળતું નથી, તો ક્યાંથી અન્ન લાવશે? બિચારા ભીખા બૈરા છોકરા ટળવળતા હશે, એને મારી બીક લાગી, બીકના માર્યા વૈયા ગયા. રાજાને કે રાજન, આપણા સદાવતમાંથી સદાવત લીધા વિના કોઈ જાય એ ઠીક નહીં. ચાર મનુષ્યો લાઈનમાં ઊભા હતા પણ નીકળી ગયા છે, અન્ન તો ક્યાંય મળતું નથી. આપણે આશરે આવ્યા ને વયા જાય, આપણને દોષ લાગે. માટે અમારી આજ્ઞા છે, કોઈ ગાડા ખેડૂત તૈયાર કરો, ગાડામાં અનાજ નખાવીને ગાડું મોકલો. તો ગાડું ભરાયું, અનાજનું ભરાવીને ગાડું લઈને નીકળો ગાડા ખેડૂ. ઓલા તો આગળ જતા ભૂખા તરસ્યા હતા, થાક્યા હતા બરાબર ના. તે એક વળી કંઈક ઝાડનો છાંયો થોડું જળાશય આવ્યું એટલે થાક્યા પાક્યા ત્યાં પાણી બાણી પીધા ને ઝાડવા છાંયે બેઠા. બહુ કાંઈ શક્તિ તો રહી નહોતી હાલવાની. ટાઢે પોરે નીકળશું. ગાડા ખેડૂતને નિશાની આપેલી હતી બધી, આવા છે ને આવા લુગડા પહેર્યા છે ને આમ છે ને ચાર જણા છે ને. ગાડા ખેડૂત ગાડું લઈને નીકળો, એ બરાબર ત્યાં આવતા એને પણ એમ થયું કે લાવો અહીં છાંયો છે, પાણી છે, તો થોડો વેહામો કરું. એણે ગાડું ત્યાં લઈ ગયો, બળદિયાને પાણી પાયા નીરા પોતે ચારને જોયા, વારે વારે જોવે, જોઈને આમ તે જોયું ત્યારે નક્કી થયું કે આ એ જ છે. પૂછપરછ થઈ, પૂછપરછને અંતે નક્કી થયું એ જ છે, પાકું થઈ ગયું. ખેડૂએ કીધું કે રાજાના ગુરુએ તમારા માટે અનાજ મોકલ્યું છે.
તમે આવ્યા ને પાછા વૈયા ગયા એટલે મોકલ્યું. ખેડૂને મનમાં એમ થયું કે આ કોઈ બહુ ગુરુ મહારાજના નજીકના હશે ને ગુરુ મહારાજ કરતાં કદાચ કોઈ મોટેરા હશે, મોકલું પાછળ. એટલે ઓલા પૂછ્યું કે તમે ગુરુ મહારાજને કેવી રીતે ઓળખો કે તમારા માટે અનાજ ભરાવીને મોકલું? તો તમારે કાંઈક નિકટનો નાતો હોય, વધારે પડતો નજીકનો નાતો હોય છે. ત્યારે આ ચાર જણા શું બોલે ખબર છે? એ કે આ ગુરુ છે ને એ જાતનો ઝાપડો છે, અમે ઓળખીએ કયો, અને અમારી પાછળ અનાજ તો એટલે મોકલ્યું કે અમે જગતમાં ક્યાંય બોલીએ નહીં ને, એટલે અમારું મોઢું બંધ કરવા માટે અનાજ મોકલ્યું છે. આમ બોલ્યા બોલ્યા ભેળ પૃથ્વી ફાટી, ચારો ચારે એમાં હમાઈ ગયા. ગાડા ખેડૂતો વિચાર કર્યો, આ તે શું થયું? હવે ખેડૂતો પાછો આવ્યો ગાડું લઈને રાજાના દરબારમાં. પૂછપરછ થઈ તો કે ભાઈ બાબત તો આમ બની, મેં તો વાતો કરતા હતા, એણે મને વાત આમ કરી, આમ વાત કરી અને પૃથ્વી ફાટી, ચારે એમાં હમાઈ ગયા. શું થયું, કેમ થયું, કારણ શું, કાંઈ મને ખબર નહીં. પણ પછી તો હું એકલો શું કરું, ગાડું લઈને પાછો આવ્યો. આ વાત જયદેવે સાંભળી ત્યારે એના અંતરમાં બહુ દુઃખ થયું, મારે કારણે આ ચાર જણા મૃત્યુ થયું. ભલોપાતને કલ્પાંત કરવા માંડ્યા. આમ આમ ઠૂંઠા હાથને પગ હતા ને આમ આમ સમજ્યા, આમ દુઃખી હૃદય આમ શરીર આમ ઘસવા માંડ્યા પૃથ્વી ઉપર. જ્યાં ઘસવા માંડ્યા ને તો હાથને પગ મોરના જેવા થઈ ગયા. હા બોલો, મોરે જેવા હતા એવા હાથ બે અને પગ બે થઈ ગયા. જો આપણે એમ તો એની ક્ષમા તો જો કે જેણે હાથ પગ કાપી નાખ્યા હતા એ ડરના માર્યા વહી ગયા કે જેના હાથ પગ આપણે કાપ્યા હતા એ જ અને રાજાનો ગુરુ થઈને બેઠો છે. હવે જો આપણે ઓળખશે તો રાજાને ફરિયાદ કર્યા વિના રે, એટલે ડરના માર્યા વહી ગયા. પણ છતાંય આને દયા કેટલી, જયદેવની દયા તો જો, ક્ષમા કેવી કે રાજાને હુકમ કરીને પણ પાછળ મોકલ્યું. પણ ઓલા કૃતજ્ઞ નહીં ને, ઓલે પૂછ્યું, તમારે હેતનું કારણ શું તમારા માટે? હવે એમ તો ન કહેવાય ગુરુનાથ પગ અમે કાપ્યા હતા. હાવ ખોટું બોલો, ચારે ચાર ખોટું બોલ્યા. બસ એ એને પાપ લાગ્યું, જે પાપને યોગ્ય કરી પૃથ્વી ફાટી, ત્યારે અંદર હમાઈ ગયા. સ્વામી કે શત્રુ મિત્ર જેને સમ છે, સુખ દુઃખ દેનારા જેને સમ છે. અજાત શત્રુ, જેને કોઈ શત્રુ જ નહીં તો આપણે તો હાલતા ને ચાલતા કાંઈ નથી. એટલે મેં બે વખત ચા પીવા બોલાય, મને એક વખતે નહીં. એટલે ભાઈ હવે તમને ભાવ થયો તો બોલાવ્યા, બીજું શું કરવું? એને જાગવો જોઈએ ને. અથવા સ્થિતિ પરિસ્થિતિ દેશકાળ વિષમ હોય, બિચારું શું બોલાવે? એક ખાંધે તે તૂટે એમ હોય તો તમને ક્યાં એ લઈ જાય? સમદર્શી શીતળ સદા, કેને દુઃખ ન દિયે કાય, નિષ્કુલાનંદે ભક્તની શ્રીહરિ કરે છે સહાય. ભગવાનના ભક્ત હોય સમદર્શી હોય, સમદર્શી, બધા એને વિશે સરખો ભાવ રાખો. હા, ઠીક છે. આ લોકની રીતે વિવેક હોય પાછો, એ લૌકિક વિવેક છે. લૌકિક વિવેક એટલે કે જેમ કોઈ સભા પ્રસંગ હોય ને સભા બેઠી હોય, હવે એ વખતે આ લોકની રીતે કોઈ બહુ મોટું માણસ આવે, એ તો મોટું માણસ આવે તો એ લૌકિક રીતે મોટું માણસ છે એટલે એને આવકારો આપવો પડે, આદર સત્કાર કરવો પડે, એને આગળ બેહાર્યા જોઈએ, એ વિવેક છે. પછી એને સંભાવનીતિ એમ ન હોય, હવે એ તો આવે ને જાય એવા તો હેલા આવે, બેસી જાય ગમે ત્યાં. કેમ કે એવી રીતે જો વર્તન કરીએ તો એ એનું અપમાન થયું કહેવાય. એ રજોગુણી મનુષ્ય, હવે એને સ્વાભાવિક પ્રકૃતિ માની હોય એને બસ એને માન ભાવે એવું બીજું કાંઈ ન ભાવે.
અને જો માન ન મળે તો એની અપમાન થયું કહેવાય. અને એવા રજોગુણી આ લોકના સત્તાવાળા મનુષ્યને આવી રીતે થાય અને પોતાને અપમાન મનાઈ જાય એ અવળાઈ કર્યા વિના રે, આપને સુખ આવે પછી કયો. માટે લૌકિક રીતે વિવેક રાખવો પડે, પણ અંતરથી સમદ્રષ્ટિ. આપણે બધાય હરખા, એ જીવ છે ને આ જીવ છે. કદાચ લોક વ્યવહારે નાનો માણસ હોય પણ ભગવાનનો ભક્ત એને બહુ મોટો ભગવદી છે, બસ. છતાંય સભામાં ભલે પાછળ બે, આગળ બેઠા હોય તે કહી શકાય કે એ અમૃતભાઈ જા પાછળ, ખબર નથી પડતી એમ મોટા માણસો આવે આગળ ચડી બેહો છે, તો પછી એ પાછળ બે. પણ ભગવાનના ભક્ત છે, ભગવતી છે, ઓળખે જાણે, એની સાથે જેવું હેત અંતરનું થાય એવું આ લોકના મનુષ્યની સાથે ન થાય, એ તો રાખવું પડે ઉપરથી. એટલે ભગવાનના ભક્ત છે એ સમદર્શી હોય, બસ. કોઈ અજ્ઞાની મનુષ્ય ક્યારે અપમાન કરે, કોઈ તામસી પ્રકૃતિના હોય, મારકૂટ કરે, ગાળો ભેળો બોલે, અપમાનો કરે કરે, બસ. છતાંય એના જીવનું હિત કેમ થાય એને અર્થે ભગવાનને પ્રાર્થના કરી, પ્રભુ એને સદબુદ્ધિ આપજો, એના જીવનું સારું થાય. અને એ કદાચ લૌકિક રીતે કોઈ દુખ્યો હોય કોઈ રીતે, તો એની ભગવાન પ્રાર્થના કરી, મહારાજ એનું લૌકિક આ દુઃખ ટાળજો ને. પણ મનમાં રંજ માત્ર સંકલ્પ બીજો તો થાય જ નહીં. કડવું 45મું પૂરું. સહજાનંદ સ્વામી મહારાજની જય.